આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા બે ગેટ ડેમના ખોલી બે હજાર ક્યુસેક પાણી બનાસ નદીમાં છોડવામાં આવ્યું હતું બનાસ નદીમાં પાણી છોડતા આજે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો તો કારણ કે છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જતા હતા તેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા ત્યારે આજે દાંતીવાડા જળાશયમાંથી પાણી છોડતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય જળાશય દાંતીવાડા ડેમના આજે સાંજે છ વાગ્યે બે બે ખોલવામાં આવ્યા હતા વર્ષ બાદ ડેમમાંથી પાણીનો નિકાસ કરવામાં આવતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જીવન બનેલી બનાસ નદીને નિયાળવા માટે નદી કાંઠે પહોંચ્યા હતા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી સમાન બનાસકાંઠાના સૌથી મોટા દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે આ વર્ષે સારા પ્રમાણમાં પાણીની આવક થઈ છે બે વર્ષ બાદ દાંતીવાડા ડેમ પાણીથી ભરાઈ જતાં આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ડેમમાંથી બે દરવાજાના માધ્યમથી બે હજાર ક્યુસેક પાણીની જાવક શરૂ કરવામાં આવી છે દાંતીવાડા ડેમની સપાટી અત્યારે છસોને બે પોઈન્ટ ઓગણીસ ફૂટ છે અને ઉપરવાસમાંથી પાણીની નવસો ને ઓગણપચાસ ક્યુસેક નોંધાઈ રહી છે આજે ડેમમાંથી પાણી છોડતી વખતે શાસ્ત્રોક્ત વિધિ મુજબ બનાસના વધામણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ શ્રીફળ પધરાવવામાં આવ્યું હતું ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડેમ સાઇડ પર આ નજારો નિહાળવા માટે ઉમટેલા લોકો પણ ખુશાલ નજરે પડ્યા હતા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાળા ડેમના દરવાજા આ સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવ્યા છે ડેમમાંથી પાણી છોડવામાં આવતા આસપાસના વિસ્તારમાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ગઈ છે સિઝનનો સારો વરસાદ થતાં અને ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે આશરે બે હજાર ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે આ પાણી બનાસ નદીના પટમાં આગળ વધતા ખેડૂતો માટે સિંચાઈની સુવિધાનો વધારો થશે આ ઐતિહાસિક ક્ષણતા સાક્ષી બનવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ કલેક્ટર મિહિર પટેલ મામલતદાર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ડેમના દરવાજા ખોલવાનો નિર્ણય પાણીના સંચાલન અને ખેડૂતોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને લેવાયો છે બનાસ નદીમાં પાણી છોડાવવાના આ નિર્ણયથી આગામી સમયમાં ખેતીને મોટો લાભ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે દાંતીવાડા ડેમમાંથી આજે ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પાણી પૂરતા પ્રમાણમાં હોવાથી બે હજાર ક્યુસેક પાણી નવ નંબર અને દસ નંબર બંને ગેટ ખોલવાનો નિર્ણય આજે કર્યો અને અમે અહીંયા મહાનુભાવો ધારાસભ્યશ્રીઓ તેમની ઉપસ્થિતિમાં અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ગેટ ખોલ્યા છે